નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
રસ્તા પર થૂંકનારા, ગંદકી કરનારાઓની હવે ખેર નહીં. એએમસી વિશેષ સ્કવોડ જાહેર રસ્તા પર થૂંકનારાઓને પકડશે, પછી વસૂલશે આકરો દંડ. અમદાવાદ શહેરને સ્વચ્છ બનાવવા આજથી મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી દ્વારા સઘન ઝુંબેશ શરૂ કરવામાં આવશે. તમામ જાહેર રસ્તા પર થૂંકનારા લોકો પાસેથી પચાસ રૂપિયાથી લઈને સો રૂપિયા સુધીનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવશે. વિવિધ રસ્તા પર સ્માર્ટ સિટી દ્વારા લગાવવામાં આવેલા સીસીટીવી મદદ લેવામાં આવશે. તે ઉપરાંત લોકો જાહેર રસ્તા પર થૂંકતા બંધ થાય એ માટે વિશેષ સ્કવોડ ફરજ પર મુકાશે. કમિશનરે કહ્યું હતું કે એએમસી પ્રોવિન્શિયલ એક્ટ હેઠળ સત્તા મળેલી છે, તેનો ઉપયોગ કરી શહેરને વધુ સ્વચ્છ બનાવવા ઝુંબેશ શરૂ કરો. આ એક્ટની જોગવાઈ મુજબ હાલમાં જાહેર રસ્તા પર થૂંકતા લોકો પાસેથી મ્યુનિસિપલ તંત્ર રૂપિયા પચાસથી સો રૂપિયા સુધીનો વહીવટી ચાર્જ વસૂલ કરી શકે છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.